પાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા ચોમાસાની ઋતુને રાખીને વારસિયા વિસ્તારમાં પાણીપુરી બનાવનારાઓને ત્યાં તપાસ હાથ ધરાઈ. હાલમાં ચોમાસાની ઋતુ શરૂ થઈ ગઈ છે. ઋતુમાં વાસી ભેળસેળયુક્ત ખોરાકથી અનેક પ્રકારની પેટની વ્યાધિઓ થતી હોય છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ પણ ખાણીપીણીની ચીજવસ્તુઓ અંગે તપાસ કરી યોગ્ય પગલાં લઈ રહી છે. ત્યારે આજરોજ આરોગ્ય વિભાગની ટીમ દ્વારા શહેરના વારસિયા વિસ્તારમાં, કે જ્યાં સૌથી વધુ પાણીપુરી તૈયાર કરવામાં આવે છે, તેવા પાણીપુરીની લારીઓ, રેંકડી ચલાવનારાઓને ત્યાં ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યાં તથા બાફેલા બટાકા, ચણા, પાણીપુરી માટેના પાણી અને પૂરી તમામ ખાદ્ય ચીજવસ્તુઓની તપાસ હાથ ધરવામાં આવી હતી. સાથે જ કોઈપણ પ્રકારના રંગ, વાસી ચીજવસ્તુઓ, સ્વચ્છતા અને લાયસન્સ બાબતની ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવી, જે કામગીરી આગળ સમગ્ર વિસ્તારમાં કરવામાં આવી રહી છે અને જરૂરી સૂચનાઓ આપવામાં આવી રહી છે.
વારસિયા વિસ્તારમાં પાણીપુરી બનાવે છે તે વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. પાણીપુરી બનાવનાર વ્યક્તિઓ જે છે, લારી, એ લોકો જે સાંજે લારી બહાર કાઢે છે, એ લોકો ઘરમાં પાણીપુરી એનો મસાલો વગેરે બનાવતા હોય છે. એનું અત્યારે ચેકિંગ ચાલી રહ્યું છે. એમાં હાઇજેનિક કન્ડિશનમાં ના હોય કે કલર યુઝ કરતા હોય કાં તો લાઇસન્સ રજિસ્ટ્રેશન વગર ધંધો કરતા હોય, એ બધી બાબતે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે.
કેવી જગ્યા પર હમણાં શું પરિસ્થિતિ છે, કેવી?
અત્યારે એ લોકો એટલી બધી હાઇજેનિક કન્ડિશનમાં ઘરમાં જ બનાવે છે. આ વિસ્તારમાં ઘરમાં પાણીપુરી બનાવવામાં આવે છે અને ઘરમાં એ લોકો જે જે પ્રમાણે એ મળે છે, એમને સૂચનો આપીએ છીએ કે એ લોકો સ્વચ્છતા રાખે અને હંમેશા હાઇજેનિક વસ્તુઓ અને આ કોન્ટામિનેશન ના થાય પાણીપુરીના પાણીમાં, એ રીતે પાણી બનાવી અને વેચે એના માટે.
અત્યારે ચેકિંગ કરવામાં આવે એમાં કોઈ વાગ મળ્યું છે કોઈ વસ્તુ?
હાલમાં અત્યારે એટલું વરસાદના લીધે એ લોકો એવું કહી રહ્યા છે કે અમે લોકોએ આજના દિવસે એટલો સાંજે કદાચ લારી ના કાઢીએ, એના માટે હાલમાં અત્યારે એટલું રો મટીરિયલ છે, પરંતુ બાફેલા બટાકા, ચણા એ બધું મળી આવેલ નથી.
કોઈ નાશ કર્યું છે કોઈ વસ્તુનું?
હાલમાં કામગીરી ચાલુ છે.